બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. કરેલા કરમ તારા રે નડવાના તને, કરેલા કરમ તારા રે નડવાના તને, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે. બીજાનું જો સારું થતું તારાથી ન જોયું જાતું, બીજાનું જો સારું થતું તારાથી ન જોયું જાતું, ભાઈઓ ભેગા બેસે નહીં રે ઈ ગમે તને, ભાઈઓ ભેગા બેસે નહીં રે ઈ ગમે તને. કરેલા કરમ તારા રે નડવાના તને, કરેલા કરમ તારા રે નડવાના તને, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે. બીજાનું દુઃખ જોઈને હસે ક્યાંથી તારું સારું થશે, બીજાનું દુઃખ જોઈને હસે ક્યાંથી તારું સારું થશે. ખોટી ઈર્ષા મનમાં રાખો રે પડવાના તમે, ખોટી ઈર્ષા મનમાં રાખો રે પડવાના તમે. કરેલા કરમ તારા રે નડવાના તને, કરેલા કરમ તારા રે નડવાના તને, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે. હૈયાના કર્યા હૈયે વાગે વાગે તોયે તું નો જાગે, હાથના કર્યા હૈયે વાગે વાગે તોયે તું નો જાગે. અતુલ કહે હિસાબ તારો રે પ્રભુની પાસે, અતુલ કહે હિસાબ તારો રે પ્રભુની પાસે, સંતો કહે હિસાબ તારો રે પ્રભુની પાસે. સંતો કહે હિસાબ તારો રે પ્રભુની પાસે. કરેલા કરમ તારા રે નડવાના તને, કરેલા કરમ તારા રે નડવાના તને, બીજા માટે ખાડો ખોદે રે પડવાના તમે. રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.